સુખ કરતા દુઃખ હરતા વાર્તા વિઘ્નાચી નુરવી પૂર્વી પ્રેમ કૃપા જયાચી. નમસ્કાર, હું સત્યરાજ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. અ વિ- વિધિ ગણ- વિવિધ ગણપતિ પંડાલોની જ્યારે આપણે આજે મુલાકાત લઈ રહ્યા છીએ, ત્યારે આજે આપણે મહેન્દ્રપરા મિત્ર મંડળ દ્વારા જે આયોજિત એ મહેન્દ્રપરા કા રાજા ગણપતિ પંડાલની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. ત્યારે એની જે મૂર્તિ છે એમાં એ પણ કંઈક વિશેષ છે અને એનું જે આયોજન છે એ પણ કંઈક વિશેષ હોય છે. ત્યારે આપણે આયોજકો સાથે વાતચીત કરીશું. પહેલાં તો તમારું નામ જણાવજો.
ચંદુભાઈ જોગેલા.
જી ચંદુભાઈ, ખાસ કરીને કેટલા વર્ષથી આયોજન કરવામાં આવે છે અને સંપૂર્ણ આયોજન કેવી રીતે કરવામાં આવે છે?
આમ તો અમે પંદર સોળ વર્ષથી આયોજન કરી છે અને મહેન્દ્રપરાના તમામે તમામ અ, જ્ઞાતિજન છે, બધી જ્ઞાતિના માણસોથી અમે આ આયોજન કરી છે અને બધાનો સાથ સહકાર પૂરેપૂરો મળી રહે છે અને બધાને આનંદ પણ આવે છે. અમે રનિંગ દસ દિવસની અંદર નવા નવા પ્રોગ્રામો પણ આપીએ છીએ અને બાળકોને મનોરંજન મળે, બૈરાઓને આરતીને પવિત્રતા જળવાઈ રહે એ માટે સમૂહ આરતીનું આયોજન કરીએ છીએ કે પોતાના ઘરેથી પોતે થાળી તૈયાર કરી અને આવી અને પોતે જ આરતી ઉતારી શકે, આવું અમે આયોજન કરીએ છીએ અને બધાનો સાથ સહકાર છે. મિત્ર મંડળ પણ અમારું જબરજસ્ત છે. મહેન્દ્રપરાના તમામે તમામ યુવાનો અમારી સાથે ખંભેથી ખંભા મિલાવી અને કામ કરે છે.
જી, ખાસ કરીને જે અલગ અલગ કાર્યક્રમો જે કરવામાં આવતા હોય છે એમાં કેવા કાર્યક્રમો હોય છે?
અમુક સમયે અમે જાદુનું જાદુગરને બોલાવીએ છીએ. અમુક સમયે કોઈ રાષ્ટ્રભાવના જાગે અને નાની નવી પેઢીને ખબર પડે એના માટે પણ અમે એવું કોઈ સારું આયોજન કરી છીએ, એની ગોઠવણી કરી એટલે જાહેરાત કરી છે.
જી, તો ખાસ કરીને જે ગણપતિની મૂર્તિ છે, આ મૂર્તિની અંદર એનો જે સાફો છે એ હાથે બનાવવામાં આવે છે, એનો જે શૃંગાર છે એ હાથે કરવામાં આવે છે, એના વિશે શું કહીશો?
હા, આમ તો અમે શું છે કે ગણપતિની મૂર્તિ તૈયાર લઈ આવી છીએ, પણ અમારા ચાર પાંચ એવા કાર્યકરો છે કે જેને શોખ છે અને એ શણગાર એટલો બધો સરસ કરે છે. એમાં માર્ક ટેલરવાળા ભાઈ યશભાઈ રાઠોડ અને લાલાભાઈ એવા પાંચ છ છોકરાઓ છે કે તમામને તમારું નામ નથી કહેતો, પણ બધાએ એટલી જ પાંચ ચાર દિવસ સખત મહેનત કરી અને શણગાર કરે છે અને બહારથી લઈ આવી અને ટોન્સને આ તેને એવું શણગાર કરે છે કે ખરેખર જોવાલાયક છે.
જી, તો રોજબરોજનો જે આખો શણગાર હોય છે, ખૂબ સુંદર શણગાર કરવામાં આવે છે. ગણપતિ પંડાલની અંદર આખું વિશેષ જે આયોજન કરવામાં આવે છે. તો મહેન્દ્રપરા કા રાજા ગણપતિ પંડાલ હતું. વિવિધ ગણપતિ પંડાલ સાથે ફરીથી જોડાઈશું મોરબી અપડેટમાં. ત્યાં સુધી જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.